ડીસામાં આચાર્ય મહાશ્રમણજીની નિશ્રામાં વર્ષીતપ પારણા મહોત્સવનું ભવ્ય આયોજન. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મ સંઘના 11મા ધર્માચાર્ય યુગ પ્રધાન મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીના પાવન સાનિધ્યમાં ધર્મનગરી ડીસા ખાતે વર્ષીતપ પારણા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય ગુરુ ભગવંત આગામી તારીખ 29/4/2025ને મંગળવારના રોજ ડીસામાં મંગળ પ્રવેશ કરશે, જે નિમિત્તે તેરાપંથ જૈન સમાજ અને આચાર્ય શ્રી મહાશ્રમણજી અક્ષય તૃતીયા મહોત્સવ પ્રવાસ વ્યવસ્થા સમિતિ દ્વારા આયોજિત આ મહોત્સવ પ્રસંગે સવારે 8 કલાકે જલારામ મંદિરથી સ્વાગત રેલી, સવારે 9 કલાકે મહારાણા પ્રતાપ સ્કૂલ ખાતે સ્વાગત સમારોહ બાદ પૂજ્ય ગુરુ ભગવંતનું પ્રવચન યોજાશે અને રાત્રે 8 કલાકે ભજન સંધ્યા બાદ બીજા દિવસે તારીખ 30/4/2025ના રોજ વર્ષીતપ પારણા મહોત્સવ એટલે કે અક્ષય તૃતીયા મહોત્સવ સવારે 8 વાગીને 15 મિનિટે શરૂ થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહેશે, જ્યારે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને પાલિકા પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કર પણ ઉપસ્થિત રહેશે.